નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરના કાગંદીવાડના બંધ મકાનને તસ્કરોએ બનાવ્યું નિશાન. મકાનમાંથી સાત લાખની મત્તા ઉપર હાથફેરો કર્યો હોવાના અહેવાલ. આજનો દિવસ પવિત્ર. અખાત્રીજના પાવન પર્વે ધરતી માતાનું પૂજન કરી ખેડૂતોએ ખેતીમાં તૈયારી શરૂ કરી. અનેક સ્થળોએ શુભ કાર્ય કરાયા. એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આરટીઈ હેઠળના બાળકોને એસી વિના મુદ્દે મામલો શિક્ષણ મંત્રી સુધી પહોંચ્યો. શિક્ષણ અધિકારીનો તપાસનો ધમધમાટ શરૂ.
હવે આપના ભરૂચમાં આવી ગયું છે Great Golden Circus. Russian, African, Ethiopian કલાકારોના કાફલા સાથે. દરરોજ ત્રણ શો, બપોરે ત્રણ ત્રીસ, સાંજે છ ત્રીસ અને રાત્રે નવ ત્રીસ કલાકે. દરરોજ ત્રણ શો, બપોરે ત્રણ ત્રીસ, સાંજે છ ત્રીસ અને રાત્રે નવ ત્રીસ કલાકે. ગ્રેટ ગોલ્ડન સર્કસ, મઢુલી ચોકડી પાસે, નંદેલાવ ચોકડી, ભરૂચ. મોબાઈલ નંબર અઠ્યાસી જીરો નેવું ડબલ જીરો એકસો પંચોતેર, બ્યાસી એકસો બે છવ્વીસ છસો સિત્તેર. નિહાળવાનું ચૂકશો નહીં.
એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આરટીઈ હેઠળના બાળકોને એસી વિનાના મુદ્દે મામલો શિક્ષણ મંત્રી સુધી પહોંચી ગયો છે. ભરૂચ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર લુવારા ગામ નજીક આવેલ એમરિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સરકારના નિયમ મુજબ આરટીઆઈ હેઠળ પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓને સોશિયલ એક્ટિવિટી અને એસી વિનાના વર્ગમાં બેસાડવામાં આવતા હોવાની વાતને લઈ વિદ્યાર્થીઓના મસીહા ગણાતા યોગી પટેલની આગેવાનીમાં અખાત્રીજના દિવસે સ્કૂલ ઉપર પહોંચી તપાસ કરવામાં આવતા સ્કૂલમાં ફી આપી અભ્યાસ કરતા ધોરણ એકના એથી ઈ એટલે પાંચ વર્ગમાં એસી લગાડેલા હતા, જ્યારે એફ વર્ગ એટલે કે આરટીઆઈ હેઠળ પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓ એસી વિનાના વર્ગમાં અને ડિજિટલ બોર્ડ વિના અભ્યાસ કરતા જોવા મળ્યા હતા. અને આ બાબતે શાળા સંચાલકનો સંપર્ક કરતા શાળાના ડિરેક્ટર ઉત્પલ શાહે કહ્યું હતું કે આરટીઆઈ હેઠળ પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓને અન્ય એક્ટિવિટી કરવી હોય તો એક્સ્ટ્રા ફી આપવી પડશે અને એસી વર્ગમાં અભ્યાસ કરવો હશે તો પણ તેમણે પૈસા આપવા પડશે તેવી વાતને લઈ સમગ્ર મામલો જિલ્લા શિક્ષણ અધિકારી સુધી પહોંચ્યો હતો. જિલ્લા શિક્ષણ અધિકારી અમોને કહેશે તો એસી વર્ગમાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવીશું કહી પોતાનો બચાવ કર્યો હતો, પરંતુ સરકારના નિયમોને નેવે મૂકતા શાળા સંચાલકો સામે વાલીઓ લાલઘુમ બન્યા હતા. શાળા સંચાલકોનો જુઓ શું છે બચાવ.
સાહેબ, અત્યારે જે વાલીઓનો જે વિવાદ આવેલો છે કે ભાઈ આરટીના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ રાખવામાં આવે છે, અલગ રૂમમાં બેસાડવામાં આવે છે, એસીમાં નથી બેસાડવામાં, તો શું છે એ મુદ્દો?
મારી પાસે છ પાંચ બે હજાર ચોવીસનો દિલ્હી હાઈકોર્ટનો ઓર્ડર છે, જેમાં લખવામાં આવેલું છે કે સ્કૂલમાં એસીનો ખર્ચો પેરેન્ટ ઉઠાવે. આ હાઈકોર્ટના જજમેન્ટને ધ્યાનમાં રાખીને અમે આરટીના બાળકોને એક ક્લાસમાં બેસાડવાનું નક્કી કર્યું છે.
ડિજિટલ બોર્ડથી પણ શિક્ષણ નથી આપવામાં આવતું?
ના, એ વસ્તુ ખોટી છે. ડિજિટલ ક્લાસરૂમ્સ આરટીના પેરેન્ટ્સને પણ આપવામાં આવે. મારી પાસે સરકારશ્રીનો સત્તર સાત બે હજાર અઢારનો પરિપત્ર છે, જેમાં દસ એક્ટિવિટી એવી જણાવેલી છે જે ઓપ્શનલ છે અને આ એક્ટિવિટીઝ આરટીના સ્ટુડન્ટ્સને આપવાની સ્કૂલ તરફથી કોઈ ફરજ પાડી શકે એમ નથી. આ સરકારશ્રીનો પરિપત્ર છે, મારો નથી.
એમરિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આરટીઈ હેઠળ પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ રાખવામાં આવતા હોવાના આક્ષેપ સાથે વિદ્યાર્થીઓના માનસિક ઉપર ખરાબ અસર થઈ રહી હોય, જો આરટીઈ હેઠળ પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓના વાલીઓ સક્ષમ હોત તો સરકારના નિયમ મુજબ પ્રવેશ ન મેળવ્યો હોત અને આરટીઈ હેઠળ પ્રવેશ મેળવ્યા બાદ વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ રાખવામાં આવતો હોય તે ગંભીર બાબત છે. શું સ્કૂલ સંચાલકો સરકારની ઉપર છે તેવા આક્ષેપો કર્યા છે. જોકે આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવા પહોંચતા કચેરી જાહેર રજા હોવાના કારણે વાલીઓએ વિલા મોડે પરત ફરવું પડ્યું હતું.
મારી મારી છોકરી છે, અહીંયા ભણે છે એફ વનમાં. તે સુવિધા એ લોકો બરાબર આપતા નથી. અમારી મારી અમારી છોકરી છે તે ઘરે રોજ જ આવીને કહે છે કે મમ્મી, અમને સીવિંગ કરાયું, અમને આવું કરાયું, અમને આવું કરાયું. તો અંદર ક્લાસ મેમને પૂછે છે તો ક્લાસ મેમ કહે છે કે તમે આરટીના સ્ટુડન્ટ છો એટલે તમને અફોર્ડ કરવામાં આવ્યું નથી, એટલે તમને કરાવવામાં નહીં આવે. એટલે આજે અમને બાળકોને એવી રીતના જાણ કરી છે કે તમારે ફી અફોર્ડ કરીને પછી તમારે લોકોને અહીંયા સીવિંગ કરવું હોય તો કરી શકો છો તમે. એટલા માટે અમારા બાળક રોજ જ અમને ઘરે આવીને કહે છે કે મમ્મી, અમને આ એક્ટિવિટી કરાવી, પેલી એક્ટિવિટી કરાવી, બધી એક્ટિવિટી એ લોકો કરાવે છે પણ અમારા બાળકોને નથી કરાવતા.
અહીંયા અમે આજે વિઝિટ કરી સ્કૂલની, તો આરટીઈ હેઠળના વિદ્યાર્થીઓને એફ વનમાં બધા છોકરા, એકત્રીસ છોકરાઓને ભેગા ભણાવવામાં આવે છે. સરકારશ્રીના નિયમ પ્રમાણે દરેક ક્લાસમાં દસ દસ આરટીઈના છોકરાઓ હોવા જોઈએ અને દરેક વિદ્યાર્થીઓ સાથે કોઈ જાતનો ભેદભાવ ના હોવો જોઈએ. તેના બદલે આ સ્કૂલ દરેક વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ રાખે છે અને આરટીઓના આરટીઈ હેઠળના વિદ્યાર્થીઓને માનસિક રીતે ટોર્ચર કરી એમની માનસિક વિકાસ રૂંધવામાં આવે છે.
કયા પ્રકારનું થાય છે, શું છે, તમે શું જોયા?
અહીંયા જે સ્કૂલમાં જે એક્ટિવ સોશિયલ એક્ટિવિટી હોય છે, એમાં જે લાસ્ટ વીકમાં સ્વિમિંગની એક્ટિવિટી હતી, એમાં આ વિદ્યાર્થીઓને ભાગ લેવા દેવામાં ના આવ્યો અને કારણ એવું બતાવવામાં આવ્યું કે તમે આરટીઈ હેઠળના વિદ્યાર્થી છો એટલે તમને કોઈ જાતની એક્ટિવિટીમાં ભાગ લેવા દેવામાં આવશે નહીં.
એસી નોન એસીનો શું વિવાદ છે?
એ એસી નોન એસીમાં એવું છે કે એફ વનમાં જેટલા વિદ્યાર્થીઓ છે આરટીઈ હેઠળના, એ વિદ્યાર્થીઓના ક્લાસમાં એસી નથી અને ડિજિટલ બોર્ડ પણ નથી, અને એથી ડી ડી સુધી ઈ સુધીના ક્લાસમાં બધામાં એસી છે અને ડિજિટલ બોર્ડ પણ છે.
અમારા વિદ્યાર્થીઓ અહીંયા આરટીઈ દ્વારા એડમિશન મેળવવા માટે જોઈન થયા છે અને અમે નોટિસ કર્યું કે બાકીના first A B C D E સેક્શનને એસીવાળા classroom તથા ડિજિટલ વિડીયોથી ભણાવવામાં આવે છે.
ડિજિટલ.
અને અમે જાતે રૂબરૂ મુલાકાત આજે લઈને જ્યારે ઓબ્ઝર્વ કર્યું તો અમારા બાળકો એસીમાં પણ ના બેસેલા હતા અને ડિજિટલ બોર્ડ એમને સ્ટાર્ટ કરીને ચેક કરવાનું કીધું તો એના માટે પણ એમના પાસે કોઈ સુવિધા બરાબર હતી ના. તો આટલો મોટો ભેદભાવ આવી રીતે જો રાખે તો પછી અમારા વિદ્યાર્થીઓનું આગળ જતાં શું, એમના મગજ પર એની માનસિક અસર થવાની જ છે, એ બિલકુલ એકદમ શક્ય છે છે ને છે જ. તો આ રીતનો એક એજ્યુકેશન વિભાગ જો આ રીતની ભેદભાવ રાખતું હોય તો પછી એ એમના એના માટે આગળની જે કક્ષાએ જે જવાબદાર છે એમને ધ્યાન આપી આ પ્રમાણના જે વિકલ્પો અને આ પ્રમાણની જે તકલીફો વાલીઓને પહોંચતી હોય, વિદ્યાર્થીઓને જેનું નુકસાન પહોંચે એવું હોય તો એના માટે જરૂર પગલું લેવું જોઈએ.
આ સમગ્ર પ્રકરણમાં સરકારના આરટીઈ હેઠળ પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ રાખવામાં આવતો હોય તેવું વિદ્યાર્થી અગ્રણી યોગી પટેલ શાળામાં નજરે નજર જોયો હોય તેવો આક્ષેપ કર્યો છે. અને તેઓએ આક્ષેપ કર્યો છે કે શાળા સંચાલકો આરટીઈ હેઠળ પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓને અભ્યાસ ન કરાવી શકતા હોય તો સરકારને લેખિતમાં કહી દેવું જોઈએ કે અમારી સ્કૂલની ફી અડસઠ હજાર છે, જ્યારે સરકાર અમને આરટીઈ હેઠળ પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓની ફી માત્ર દસ હજાર આપે છે, તો આરટીઈ હેઠળ પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓના વાલીઓનો શું વાંક તેવા પ્રશ્નો ઊભા થઈ ગયા છે. અને યોગી પટેલે પણ શાળા સંચાલકો સામે ગંભીર આક્ષેપ કર્યા છે.
ભરૂચ એએમકેએસ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર આરટીઈ હેઠળ પ્રવેશ મેળવેલા બાળકોને ભેદભાવની નીતિ સામે આવેલી છે. આ બાબતે બાળકોના કુમળા મન જેવા બાળકોના માનસિક પર ખૂબ જ ખરાબ અસર પડવામાં આવેલી છે. આ બાળકોને અલગથી ક્લાસરૂમને અલગથી ભણતરની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યારે બીજા બધા ક્લાસરૂમની અંદર એસી છે, જ્યારે આ ગરીબ બાળકો માટે એસીની પણ સુવિધા નથી કરવામાં આવી. સરકારના નિયમ પ્રમાણે આ પ્રકારના બાળકોને ભેદભાવ ભેદભાવ જે થઈ રહેલો છે તે ખૂબ જ ખોટું થઈ રહેલો છે અને આ બાબતે અમે ડીઓને શિક્ષણ મંત્રીને માંગ કરીએ છીએ કે આ સ્કૂલ પર કડકમાં કડક પગલાં લે.
સમગ્ર પ્રકરણમાં આરટીઈ હેઠળ પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ રાખવામાં આવતો હોવાના પગલે શાળા સંચાલકો સરકારના નિયમોને નેવે મૂકતા હોય તેવા આક્ષેપ થઈ રહ્યા છે. આરટીઈ હેઠળ ગરીબી રેખામાં આવતા વિદ્યાર્થીઓ જ પ્રવેશ મેળવતા હોય છે, પરંતુ પ્રવેશ મેળવ્યા બાદ વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ રખાતો હોવાના આક્ષેપ સાથે વાલીઓમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. જેના પગલે સમગ્ર મામલો શિક્ષણ મંત્રી સુધી પહોંચતા શિક્ષણ મંત્રીએ પણ સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા છે.
એક નાના બાળકની માનસિકતા પર અસર થાય આવું ન બનવું જોઈએ અને અનેક શાળાઓમાં આવી ગંભીર ફરિયાદો મળે છે, બાળક સાથે એવો ભેદભાવ થાય તો એવો ન થવો જોઈએ અને થાય તો ચોક્કસ પ્રકારે એક્શન લેશું. ભરૂચની આ શાળામાં જે બનાવ બન્યો છે અને કમ્પ્લેન કરી છે અને મીડિયામાં આવ્યું છે, એ બાબતમાં પણ હું જિલ્લા શિક્ષણ અધિકારી સાથે વાત કરીને સાંજ સુધીમાં રિપોર્ટ લઈ લઈશ. પરંતુ માનવીયતા અભિગમ સાથે આ કોઈ વિવાદ કરવાની વાત નથી. શાળાઓમાં આવા વિવાદ ન હોવા જોઈએ અને આવા વિવાદ થાય તો એ આપણે જ શાળા ચલાવતા હોય તો આપણા માટે શરમજનક વાત કહેવાય.
અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજની કામગીરી અંતિમ ચરણમાં જોવા મળી રહી છે. અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજ આવતા સપ્તાહમાં શરૂ થાય તેવી શક્યતાઓ સત્તાવાર જાહેર થઈ શકે છે. આગામી ચાર દિવસમાં બ્રિજ શરૂ કરવા હાલ સાઇડ ડિવાઈડર અને ફૂટ બ્રિજની રેલિંગ તેમજ ફાઇનલ ડામર વર્ક કામગીરી આપવામાં આખરી ઓપ અપાઈ રહ્યો છે. છેલ્લા એક વર્ષથી બ્રિજની સમારકામ અને નવીનીકરણને લઈ બંધ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરમાં ત્રણ રસ્તાથી સ્ટેશન અને સ્ટેશનથી ચોટા નાકા સુધીનો મુખ્ય માર્ગ આવેલા દુકાનદારોના ધંધા પણ પડી ભાંગ્યા હતા. આઠ કરોડથી વધુના ખર્ચે બનનારો આ બ્રિજ આઠ મીટર પહોળો અને ત્રણ મીટર વધુ પહોળો કરી અગિયાર મીટર પહોળો કરવામાં આવ્યો છે, જ્યારે અંડરપાસ પણ બોક્સને ડબલ કરવામાં આવ્યા છે. વીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ એક વર્ષ પહેલા બ્રિજનો કેટલોક હિસ્સો તોડી પાડી ગરનાળું પહોળું કરવાની કામગીરી શરૂ કરવામાં હતી, જે એક સપ્તાહની અંદર જ બ્રિજને અંકલેશ્વરવાસીઓને ફરી એકવાર ખુલ્લું મૂકવામાં આવશે અને ટ્રાફિકથી રાહત મળી શકે છે. ભરૂચ એલસીબી પોલીસે દારૂ ભરેલી ઇકો સાથે એકની ધરપકડ કરી લીધી હતી. ભરૂચના કિસનારથી ઠીકરિયા ગામ જતા રોડ ઉપર ઇકો કારમાં દારૂની હેરાફેરી થઈ હતી. તે દરમિયાન એલસીબી પોલીસને બાતમી મળી હતી કે ઇકો કાર પકડી તેમાંથી દારૂની પેટી નંગ પંદર, કિંમત રૂપિયા બોતેર હજાર અને ઇકોની સાથેનો મુદ્દામાલ મળી ચાર પોઈન્ટ સત્યાવીસ લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણીઓ પૂર્ણ થતાં જ પુનઃ બુટલેગરો સક્રિય થઈ રહ્યા છે અને જિલ્લાઓમાં દારૂ ઘુસાડી રહ્યા છે. ત્યારે ભરૂચ એલસીબીના પીઆઈ ડીએ તુવરે પણ ટીમને પાલેજ પોલીસ સ્ટેશનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે સફેદ કલરની ઇકો કારમાં એક વ્યક્તિ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો કિશનાડ ગામથી ઠીકરિયા ગામ તરફ લઈ જનાર છે, જે બાતમીના આધારે રેડ કરી હતી. માહિતીવાળી ઇકો ગાડીને રોકવામાં આવતા તેમાં તલાશી લેવામાં આવતા પંદર બોક્સ મળી આવ્યા હતા, જેની કિંમત રૂપિયા અંદાજે બોતેર હજાર થાય છે. પોલીસે ઇકો ગાડી સાથે અક્ષય ઉર્ફે દશરથ સુરેશ વસાવા ને મુદ્દામાલ સાથે વિશે પૂછપરછ કરતા ટંકારિયા ગામના વિજયના કહેવાથી સાસરોદ મુકામેથી ઇમરાન કુરેશી પાસેથી ઇકો ગાડીમાં ભરી ટંકારિયા આપવા જતો હોવાની કેફિયત રજૂ કરી હતી, જેના પગલે પોલીસે ડ્રાઈવરની ધરપકડ કરી હતી.
કરજણના ક્રિયા સ્થિત સદલ શરીફ વિધિ સંપન્ન કરાઈ હતી. કરજણના ક્રિયા ગામમાં આવેલી હજરત સૈયદ ખોખરશાહ સરકાર તેમજ હજરત સૈયદ કોચકશાહ સરકારની દરગાહ શરીફ પર તેઓના અનુયાયીઓની હાજરીમાં સદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. અંભેટા શરીફના હઝરત સૈયદ જિયાઉદ્દીન બાબા સાહેબ, હઝરત સૈયદ ઉવેસી બાબા સાહેબની ઉપસ્થિતિમાં પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે બંને સરકારના આસ્થાના પર મોટી સંખ્યામાં અનુયાયીઓ મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. સદલ શરીફનું જુલુસ પર્વ ઉપસરપંચ વસીમ મલેકના નિવાસસ્થાનેથી અનુયાયીઓની ઉપસ્થિતિમાં પ્રયાણ થયું હતું, જે જુલુસ સલાતો સલામના પઠન સાથે ગામના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ દરગાહ શરીફ ઉપર પહોંચ્યો હતો. હજરત સૈયદ જિયાઉદ્દીન સાહેબ, હજરત સૈયદ ઉવેસી બાબા સાહેબના હસ્તે સદલ શરીફની વિધિ સંપન્ન થઈ હતી. શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમવાર સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું. ભરૂચના દુધારા ડેરી ગ્રાઉન્ડ ઉપર શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા આયોજિત પ્રથમ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવતા પંદર નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને સવારથી જ કોલેજ રોડ ઉપર સમૂહ લગ્ન ઉત્સવને લઈ વરઘોડા નીકળતા જાહેર માર્ગો ઉપર લગ્નનો માહોલ છામ્યો હતો. સાથે લગ્ન જીવનનો પ્રારંભ કરનારા નવ દંપતીઓને ઘર વખરી બેડ, કબાટ સહિતની સામગ્રીઓ પણ અર્પણ કરવામાં આવી હતી અને ઘણા સમૂહ લગ્ન ઉત્સવ આજની મોંઘવારીમાં આશીર્વાદરૂપ સાબિત થયા છે. પ્રથમ વખત સમૂહ લગ્નનું આયોજન કર્યું છતાં પણ સંચાલકોને સારો સાથ સહકાર મળતા હજુ આવનાર સમયમાં વધુ સમૂહ લગ્ન ઉત્સવ યોજાય તેવા પ્રયાસો પણ કરવામાં આવનાર હોવાનું ટ્રસ્ટના સંચાલકોએ કહ્યું હતું.
શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આજે દૂધધારા ડેરી ગ્રાઉન્ડ પર આયોજન કરવામાં આવેલું છે. આ જોડામાં આ આ આજે આ યજ્ઞની અંદર પંદર જોડાએ ભાગ લીધો છે. અલગ અલગ સર્વ જ્ઞાતિના જોડાએ ભાગ લીધો છે અને કરિયાવરમાં અમે અઠ્ઠાવીસ આઇટમો ઘર વખરીને આપીએ છીએ, આપવામાં આવેલી છે. અને આ ઇવેન્ટને સક્સેસ બનાવવામાં મારા ઓગણીસ જે કારોબારી સભ્યો છે અને ટ્રસ્ટીઓ છે એ ત્રણ મહિનાની સખત કાળી મજૂરી કરીને, જાણે કે પોતાના ઘરની અંદર આ લગ્ન હોય એ રીતની આ યજ્ઞને સફળ બનાવવામાં એમનું ખૂબ મોટું યોગદાન છે. એ લોકોનો પણ હું દિલથી આભાર માનું છું અને આ પંદર જોડાને અમારા ટ્રસ્ટ તરફથી એમના લગ્ન જીવન સુખમય સમૃદ્ધિમય રહે એવી આશા રાખું છું.
અખાત્રીજના પાવન પર્વે ધરતી માતાનું પૂજન કરી ખેડૂતોએ ખેતીની તૈયારી શરૂ કરી હતી. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના કબીર ગામના ધરતીપુત્રોએ અખાત્રીજના પાવન દિવસે ધરતીમાની પૂજા અર્ચના કરી સારી ઉપજ માટે પ્રાર્થનાઓ કરી ખેતીની શરૂઆત કરી હતી. આજનો દિવસ હિન્દુ પંચાંગ મુજબ ખૂબ જ મહત્વનો દિવસ માનવામાં આવે છે. આજે અખાત્રીજનું શુભ દિવસ છે. આજના દિવસના મહત્વની વાત કરવામાં આવે તો આજના દિવસની દરેક પળ અને ચોઘડિયા શુભ માનવામાં આવે છે. ખેડૂતો આજના શુભ દિવસની ઉજવણી કરી ભારે ઉત્સાહપૂર્વક પૂજા કરતા હોય છે. વર્ષો જૂની પરંપરા પ્રમાણે આજના દિવસે ખેતીની શરૂઆત કરવામાં આવતી હોય છે.
અને પરંપરાને આજે પણ ખેડૂતોએ જાળવી રાખી છે. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના કબીર ગામે ખેડૂતોએ અખાત્રીજના દિવસે પોતાના ખેત ઓજારોનું પૂજન કરવા સાથે ખેતીવાડીમાં સારી ઉપજ આવે તે માટે અન્નની પૂજા અને ભૂમિપૂજન કર્યું હતું. જેમાં ખેડૂતો તેમના પરિવાર સાથે ખેતરોમાં જઈને વિધિવત રીતે ધરતી માતાનું પૂજન અર્ચન કરી તેઓ દ્વારા કરવામાં આવતી ખેતીમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન આવે અને સારો પાક મળી રહે તેવી વિશેષ પ્રાર્થનાઓ કરી હતી. અંકલેશ્વરના કાગંદીવાડના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી સાત લાખની મત્તા ઉપર હાથફેરો કર્યો હોવાની ફરિયાદ સામે આવી છે. અંકલેશ્વરના જાવીદ સબ્બીર મુનશી રહેવાસી કાગંદીવાડ ટેકડો ડેલાવાળાની બાજુમાં અંકલેશ્વર ખાતે પોતાની પત્ની તેમજ સંતાનો સાથે રહે છે. વેકેશન ચાલતું હોવાથી તેઓ પત્ની તેમજ સંતાનો તેમની સાસરી કોસંબા ખાતે ગયા હતા અને ફરિયાદી ઝઘડિયા જીઆઈડીસીમાં કોહલર ઇન્ડિયા કંપની પ્રાઇવેટ લિમિટેડમાં નોકરી અર્થે ગયા હતા. તે દરમિયાન તેઓના બંધ મકાનને લોખંડની ગ્રીલ બંધ હાલતમાં હતી, તેનો નકુચો તોડી નાખી તેમાં તસ્કરોએ પ્રવેશી ચોરીને અંજામ આપ્યો છે. તસ્કરોએ ઘરમાં પ્રવેશી તિજોરીના લોક પણ તોડી નાખ્યા છે અને બંને તિજોરીમાં રહેલા સોના ચાંદીના દાગીના આશરે વજન અગિયાર પોઈન્ટ ચાર તોલા તેમજ રોકડા મહેરી અંદાજે છ લાખ ચોર્યાસી હજાર તથા સિત્તેર ગ્રામ જેની આશરે પાંચ હજાર નવસો ને પચાસ તથા અન્ય રોકડ મળી અંદાજે સાત લાખ સોળ હજાર નવસો ને પચાસની ચોરી થઈ હોવાની ફરિયાદ પોલીસ મથકમાં નોંધાવી છે.
જાવેદ શબ્બીર મુનશી.
તો શું ઘટના બની છે તમારે?
અમારા ત્યાં સોના દાગીના ને એવું કેશ રોકડ ચોરી થયેલ છે, જે દાગીનાને એવું આસપાસ દસથી પંદર લાખના વચ્ચે એ ચોરી છે અને કેશ સત્તાવીસ હજાર જેવી ચોરી થઈ છે.
કઈ રીતે ચોરી થઈ છે, તમને કંઈ અંદાજ ખરો?
આ બનાવ સવારે મેં નોકરી જવા નીકળ્યો હતો સાડા ચાર વાગે. સાડા ચાર વાગ્યા પછી સાંજે મેં પોણા ચાર વાગે જેવું ઘરે આવ્યો તો મને જોવા મળ્યું કે મારા ઘરનું તો લોકર આગળ તૂટેલું હતું નકુટો. તો એ તૂટે અંદર ઘૂસી તો મેં જોયું તો બધા કપડાં વેરમછેર હતા અને લોકરો બધા તોડી નાખ્યા હતા.
તમે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ કરેલી છે, જે હવે એમની કાર્યવાહી આગળ ચાલુ છે હમણાં.
હવે આપના ભરૂચમાં આવી ગયું છે Great Golden Circus. Russian, African, Ethiopian કલાકારોના કાફલા સાથે દરરોજ ત્રણ શો, બપોરે ત્રણ ત્રીસ, સાંજે છ ત્રીસ અને રાત્રે નવ ત્રીસ કલાકે. દરરોજ ત્રણ શો, બપોરે ત્રણ ત્રીસ, સાંજે છ ત્રીસ અને રાત્રે નવ વીસ કલાકે. ગ્રેટ ગોલ્ડન સર્કલ, મઢુલી ચોકડી પાસે, નંદેલાવ ચોકડી, ભરૂચ. મોબાઈલ નંબર અઠ્યાસી જીરો નેવું ડબલ જીરો એકસો પંચોતેર, બ્યાસી એકસો બે છવ્વીસ છસો સિત્તેર. નિહાળવાનું ચૂકશો નહીં.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. અંકલેશ્વરના કાગંદીવાડના બંધ મકાનને તસ્કરોએ બનાવ્યું નિશાન. મકાનમાંથી સાત લાખની મત્તા ઉપર હાથફેરો કર્યો હોવાના અહેવાલ. આજનો દિવસ પવિત્ર. અખાત્રીજના પાવન પર્વે ધરતી માતાનું પૂજન કરી ખેડૂતોએ ખેતીમાં તૈયારી શરૂ કરી. અનેક સ્થળોએ શુભ કાર્ય કરાયા. એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આરટીઈ હેઠળના બાળકોને એસી વિના મુદ્દે મામલો શિક્ષણ મંત્રી સુધી પહોંચ્યો. શિક્ષણ અધિકારીનો તપાસનો ધમધમાટ શરૂ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can have it.